નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચૈત્રી નવરાત્રીનું અનેરું મહત્વ હોય છે. પાદરા તાલુકાના રણુના સુપ્રસિદ્ધ તુલજા ભવાની મંદિરે માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. અનેક પદયાત્રીઓ વહેલી સવારથી જ માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. તો ખાસ કરીને રણુ તુલજા ભવાની માતાજીના મંદિરે આઠમ પર્વ નિમિત્તે હવન સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સૌરાષ્ટ્ર વિસા શ્રીમાળી સોની પાટડિયા પરિવાર નડિયાદ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષે પગપાળા યાત્રા સંઘ દ્વારા તેઓની કુળદેવી રણુ તુળજા ભવાની માતાજીના મંદિરે પગપાળા દ્વારા આવી અને ધ્વજારોહણ કરવામાં આવે છે. ત્યારે સતત ચોવીસ વર્ષથી આવતા પદયાત્રીઓ આ વર્ષે પચાસથી ઉપરાંત પદયાત્રીઓ પગપાળા સંઘમાં જોડાયા હતા. આઠમના પર્વની માતાજીની ભક્તિભાવપૂર્વક ધજા ચડાવવામાં આવી હતી. તો રણુ મંદિર ખાતે ગરબા સહિતના વિવિધ કાર્યક્રમોની સાથે માતાજીની આરાધના કરતા સોની પાટડિયા પરિવારના બાંધવો નજરે પડ્યા હતા. પાદરા તાલુકાના સુપ્રસિદ્ધ રણુ તુલજા ભવાની મંદિર ખાતે સવારથી જ માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે મંદિર ખાતે ભવ્ય રીતથી ઉજવણી કરવામાં આવી હતી.
જય માતાજી. સૌરાષ્ટ્ર વિસા શ્રીમાળી સોની પાટડિયા પરિવાર નડિયાદ, જે છેલ્લા ચોવીસ વર્ષથી પદયાત્રા સંઘ લઈને આવે છે. આ વર્ષ ચોવીસમું વર્ષ છે અને હર્ષો ઉલ્લાસ સાથે પચાસ પદયાત્રીઓ સાથે સંઘ આવેલો છે. નડિયાદથી નીકળી આણંદ થઈ, બામણગામ થઈ અને રણુ ગામે આવ્યા છે આજે. અને આવતું વર્ષ પચીસમું વર્ષ છે, જે હર્ષો ઉલ્લાસ સાથે રજત જયંતિ વર્ષ ઉજવવું છે. તો બધા પદયાત્રીઓ સાથે આવશે, માતાજીને કુળદેવીમાં તુળજા ભવાનીના દ્વારે આવશે, શીશ નમાવશે અને પગે લાગશે.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આજે નડિયાદથી નીકળી ધજા માતાજીમાં કુળદેવી તુળજા ભવાનીની ધજા લઈને નીકળ્યા હતા અને અહીંયા આગળ માં તુળજા ભવાનીની સવારે ધજા ચડાવી. હવે બપોરે બધા ભેગા થઈ અને પ્રસાદી લઈ અને માતાજીના દર્શન કરી અને રવાના થઈ.
જય માં. આજે ચૈત્ર સુદ આઠમ અને મા શ્રી તુલજા ભવાનીના સાનિધ્યમાં ઉજવેલી છે, ત્યારે ઘણી મોટી સંખ્યામાં પગપાળા અને પોતાના વાહનમાં ભારી ભક્તોની ભીડ આજે સવારથી ચાલી રહી છે અને માને માને પ્રાર્થના અને અર્ચના કરી અને પોતાની મનોકામના પૂરી કરે એની માટે પ્રાર્થના કરતા હોય છે. આજે ભક્તોના શ્રેયાર્થે ચંડી યાગનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો સમય સવારે દસથી લઈને બપોરે ચાર વાગ્યા સુધીનો છે. શ્રીફળ ચાર વાગે હોમવામાં આવશે અને ત્યારબાદ કાલે રામનવમી ઉજવી અને દસમના દિવસે આ જવારાનું વિસર્જન કરવામાં આવશે. જય.